ઘણા દિવસથી નવરા નહોતા આપણે વિડીયો બનાવવા હતું, એટલે આજે આપણે કારખાનાથી વિડીયો ચાલુ કર્યો. કોઈ હે નથી એટલે બરોબર. જો ગરડીયું બનાવી નાની નાની. આ મોટરસાઇકલ ધોવા તો કેવું કેવું કરે આમ જો. એક મળી દીધું. હા, પણ તે હું 100-150 રૂપિયા લઈને ઘરે તમે એમને મફતમાં ચમકાવી નાખ્યું નહીં. મોબાઈલ નાખ દે, 35,000નો મોબાઈલ આવી ગયો છે, ધૂળમાં રાખડાવે છે. ઘણા દિવસથી નવરા નહોતા આપણે વિડીયો બનાવવા હતું, એટલે આજે આપણે કારખાનાથી વિડીયો ચાલુ કર્યો. કોઈ હે નથી એટલે બરોબર. જો કામ જેટલું હતું ને એટલે વિડીયો ચાલુ હમણાંથી કીધું બનાવ્યો નથી આપણે. જો આજે આપણે એકલા હી કારખાને, જો કામ કરતા હતા. નાની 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 જો ગરડીયું બનાવી નાની નાની. આ આમાં હવે આંટા પાડશું આપણે, સમજ્યા? અહીંયા ઉપર બે ઓલાંટા કરી અને આવું નાના મોટું ઝીણું ઝીણું કામ કરી રાખી. હમણાં મંદી હાલે, હું કામ બામ કાંઈ છે નહીં, આપણે લાઈટ કોઈ છે નહીં, એટલે વિડીયો બનાવ્યો થોડોક વળી કીધું લાવ બનાવી દીધું. નવરા આપણે હોતા નથી. જ્યાં કારખાનું ખાલી છે જોયું, એકલા હાલતા એકલા થઈ જાય ભાઈ. મશીન ચાલુ આપણે હે ને કામ કરી રાખીએ, બરોબર ને? હવે આપણે આમાં હોલ કરશું, બરોબર. આમાં જો હું આમાં હું બોરિંગ કરશું આપણે. પાનું મારી દીધું, ડ્રીલ પાનું, હવે કટ મારશું એટલે એકદમ પાલિશ થઈ જાય ને, બરોબર. એટલે આપણે હવે એ કામ કરશું. બોરિંગ કરી જો તમને બતાવું, બરોબર હે. એટલે મશીન ચાલુ કરી દીધું. મોટરસાઇકલ ધોવા તો કેવું કેવું કરે આમ જો. એક મોટરસાઇકલ ધોઈને બીજી ધોવે છે બાપાનું મોટરસાઇકલ.
अरे कहना क्या चाहते हो?
લીવના ધોવાનું હોય હવે. એક ધોવાઈ ગયા, મૂકી દીધું ધોઈને. હવે આવ્યું પાણી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ભાગ જલ્દી ભાગ. હલે આમ આમ હાલો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
હા, માર જાય ફુવારા ત્યાં ધોવે છે. હા, કો ગાભો માર, ગાભો
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
માર જાય ગાભો નહીં.
2 મિનિટ પેલા પછી વાળ બંધ કરી દે એટલે હે ને ખોટું પાણી
હા હા, એ તમે એ જ કરજો, બીજું કાંઈ ન કરતા. હા, એ મને પાર ગારો બારો ઉખાડીએ. હે ના ના, ચાલુ જ છે, કાંઈ નથી નીકળ્યું, ચાલુ જ છે વાલ, ચાલુ છે હાલ. મન ધોવા હરખી થઈ મસ્તી કરીને મોટરસાઇકલ દે. હા, બુધવાર આવા કામ ક્યારેક કરવા પડે, કામ નથી એટલે આજે કરવું પડે. આવ્યું આ હટાણું દર બુધવાર ન કરવાનું, ક્યારેક જ હોય નહીં. દર બુધવાર હટાણા કરી છે, ભૂખ વેરા કરવા છે. હટાણું તો કરો ને, પગાર નથી આ. આવી બંધ થઈ ગયું. હાલા મને ગાભો મારવા થોડોક ગઈ એટલે કે વેલ્યુ ન રહેવા દે. આમ જ્યાં તે મોબાઈલ નાખ દે, 35,000નો મોબાઈલ આવી ગયો છે, ધૂળમાં રાખડાવે છે. 35,000ના મોબાઈલ હે ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ પૈસા બહુ હોય, પછી ભલે ને ગામ પર ઉછીને માગીને વિમલું ખાવ.
ફિટ કરવું પડે એવું આ.
પછી તમે ગામ પર વિમલ જ માગે ઉછી ઉછીને.
હપ્તા ચાલુ હોય ને ત્યાં લગી એવું કરવું પડે.
શું નાખ્યું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
શેમ્પુ નાખ્યું. ગિરીશ ન કહે, શેમ્પુ કહેવાય આને.
શેમ્પુ કહેવાય?
હા.
સોરી હો.
એ તમે ઈ જ કરજો.
પ્યોર હો, ડવ.
2 રૂપિયાનું શેમ્પુ નાખ્યું મોટરસાઇકલ ધોવા જો.
પાણી આમાં અંદર લેવું પડે.
ટાંકામાં લઈ લે. આ હલ બોલાવે એટલે ફીણ વરે. હા, એમ જો અને રગડા જેવું તેમાં તો ઘણા ડીલે રખડે છે.
ખંજર આવે શિયાળા બહુ.
એ તો ખંજરે જ આવે તડકામાં ઘડીક ને ઘડીક ઠંડામાં જાઓ ને તમે ફીણ વરે ખાય એમ. રાંધે કરી જતો નહીં.
વાલ ચાલુ કર્યો હતો, ઘરે ઘરે ભરાઈ ગયા બહાર.
કરને ચાલુ તો આ મોટર ચાલુ છે તો ચાલુ કર, ચાલુ કર.
વાલ તારે કરવો પડે એ ચાલુ.
હાલ તો ચાલુ ચાલુ કરું. કરો કરો. આવ્યું છે તો આવ્યું ને? હે?
બંધ કરી દે.
એટલે ગાય ભરાઈ ગઈ, ગાય ભરાઈ ગઈ પાણી. વીણ વીણ કરીને કામ જોતો મસ્ત નું ગઈ ના ખાલ પાછો ફુવારો મારવાનો જો. મસ્ત ધોઈ નાખ્યું. હા, ચમકાવી દીધું. હા, પણ તે હું 100-150 રૂપિયા લઈને ઘરે તમે એમને મફતમાં ચમકાવી નાખ્યું નહીં? વાહ જીલા વાહ.
ઈ એની માટે ચમકશે આજ.
હે, તમે પાલિશ મારશો કા?
પાલિશ મારવાનો.
આ 30 રૂપિયાનું પાલિશ લીધું છે મેં આજ. નક્કી મારું પાલિશ ખાલી કરી મારે. તમે સમજ્યા? વાહ વાહ, આજ તો તમે ગઈ ગઈ લોહી કાઢ્યું હો મોટરસાઇકલમાંથી.
મારું બાકી.
હજી એનું બાકી છે. મારું ધોવાઈ ગયું, બાપુનું મોટરસાઇકલ ધોવે ને હવે હજી એનું બાકી છે એમ ને. તણે બાપજી કે મોટરસાઇકલ ધોઈ નાખ્યા છે. બીજું મોટરસાઇકલ મૂક્યું અને આજ ગાભા કાઢ્યા ભાઈ પાણીના.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ત્રીજું મોટર આપણે ચા પી લઈ. ત્રીજું મોટર આદુવાળી ચા હો, મસ્તની આદુવાળી ચા જીલા. તો ચા એ મૂકી લઈ લીધી જા ઠરે ધુવાણા નીકળે. આ ત્રીજું મોટરસાઇકલ ધોવે હવે, પછી નવરો થશે, પછી પાલિશ મારશે કલાક એક તો નહીં. બે મોટરસાઇકલ હાબુથી ન ગયા જો, પોતાનું મોટરસાઇકલ હાબુથી ગઈ જોયું.
बड़े खतरनाक लोग हैं।
બ્રશ કપડાં ધોવાથી
ચીટિંગ કરતા હે.
अरे कहना क्या चाहते हो?
ચીટિંગ.
ઓલા બે મોટરસાઇકલ એને હાબુથી ન ધોયા અને આ બે અહીંયાથી જ બંધ થાય.
પાણી બંધ કર, બંધ
હા, આ વાળ બંધ કરી દો. ચાપ કરી દીધી હાલ.
હલકું ગાંજે એનું મોટરસાઇકલ હાબુથી ગયું, પાવડર નામ ઓલું બ્રશથી કપડાં ધોવાના. આપણે મોટરસાઇકલ ન ગયા મારે બધા. જો કેટલા દિવસથી મોટરસાઇકલ નથી, સીટ આખી કારી હતી. જો અત્યારે દેખાણું સીટ કે આવા કલરની ખાખી કલરની સીટ હતી. જો કેવો કાળો કદરો ભર્યો હતો. કીધું મોટા ફૂલા જેવા મોટરસાઇકલ ધોતા જ નથી તેમાં.
અહીંયા જો કેવો કલર હતો.
આ જો આ કેવું કારું છે, અહીંયા દેખાય આ કારું, એવું કારું અહીંયા તો ધોરું થઈ ગયું. હવે કલર દેખાણો સીટનો ખાખી કલર હતો ને કારી સીટ સમજતો હતો અત્યાર સુધી. જો હાંજ પડી ગઈ, હાંજ પડી ગઈ.
એને બાકી સૂર્ય નજારો
ક્યાં બેઠા હો તમે અત્યારે?
છત ઉપર.
આજે ભાઈ છત ભરે છે.
તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, તમારા લીધે અમે આ છત ભરી લીધી આજે.
હા, ત્યાં અને અહીંયા પતરા નાખ્યા છે, એકમાં છત ભરી.
બાજુમાં પતરા નાખ્યા. તમારો આવો નવો સપોર્ટ રહેશે તો એક દી અમે સારો બંગલો બનાવશું, બંગલો બનાવશું.
હા, આમાં પતરા નાખ્યા એમાં છત ભરી દઈશું. એ નહીં, આ પતરા નાખ્યા એમાં છત ભરી દઈશું.
આવો નવો સપોર્ટ કરતા રહીએ.
આ બીજું મકાન બને જો, આમાં બનાવીનું છત બત ભરી છે અત્યારે. જો હરિયા બરિયા ગોઠવી નાખ્યા છે. કાલ ગુંદીને લાડવા ખવડાવવાના કા?
બુંદી લાડવા ખવડાવો તો આપણે પોગવું જ પડે ને.
હા, છત ભરે છે ને, છત ભરી એમાં ગુંદીને લાડવાના.
પતંગ જો જાગે હો અત્યારે.
હા જો પતંગ ચગે જો અહીંયા, આ બે ઉડે છે જો ધજા પાસે એક, એક અહીંયા ઉડે જો, આ ઉડે જો પતંગ.
3 4 5 6 ઘણી ઉડે હે ભાઈ. તો તમારો આવો નવો સપોર્ટ રહ્યો તમે વિમલમાંથી માવા ચાલુ કરવાના આવી.
વિમાનમાંથી ચાલુ કરતા ને એક જવો નહીં. સનસેટ થાય હો દરિયો. આ દરિયામાં અડધો અડધો છે સૂરજ જોઈએ ગાય સૂરજ જાય હે. લોક કરી નાખ્યો પણ જો અહીંયા નહીં જ રહ્યા દેખાય હો એમ તો.
વાહ વાહ ભાઈ ભાઈ,
હા, S24 અરે ભાઈ, S24 ultra,
વાહ વાહ, ક્યાં બાત ક્યાં.
S24 ultra લીધો સમજો.
ચોવી નો લીધો.
ના 24, S24 જાય અલ્ટ્રા S24 rocket જાય જો આ ઉપરથી જો.
હા, પેલા એરોપ્લેન છે, ફ્લાઇટ છે, ફ્લાઇટ ફ્લાઇટ ફ્લાઇટ.
એટલે હે
આપણે એક દી આમાં બેન જવું હે. આવું ને આવું સબસ્ક્રાઈબર ભાઈઓનો બધાનો સપોર્ટ રહ્યો તો આપણે આમાં બેવું હે એક દી.
હા હે હા હે
આવો નવો સપોર્ટ રહ્યો તો એક દી આપણે આમાં બેવું એક દી.
પ્લેનમાં બેહું કા?
અહીંયાથી જ નીકળવું હે.
સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો જોઈને વયા જાય સમજો.
મોરબીથી રાજકોટ, રાજકોટથી અમદાવાદ એમ.
હા જો જાય એટલે આ બધું ચાંદ બતાવે જો.
વાહ હે, સૂરજ ચાંદ એક સાથ ભાઈ ભાઈ.
હા હે.